ગુજરાતમાં આજે અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. ત્યારે છેલ્લા 8 કલાકમાં ગુજરાતના 76 તાલુકામાં વરસાદ વરસ્યો છે, જ્યારે 19 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. તેમજ ગણદેવીમાં સૌથી વધુ 4 ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે વ્યારામાં 3, ચીખલીમાં 2.75 ઇંચ વરસાદ ખાબક્યો છે. તેમજ મહુવા, સોનગઢ, પારડીમાં 2 ઇંચ વરસાદ વરસ્યો છે. આગામી 5 દિવસ અતિભારે વરસાદની આગાહી. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 5 દિવસ વરસાદી માહોલ જોવા મળશે. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાના કારણે આજે સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે નર્મદા, ભરૂચ, આણંદ, અમદાવાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા ભારે વરસાદની આગાહી કરી છે. આ ઉપરાંત ભાવનગર, ગીર સોમનાથ, દીવ, જૂનાગઢ, બોટાદમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.